હાય ફ્રેન્ડ્સ, સાંજે ટ્યુશનથી બાળકો ઘરે આવ્યા તો કહેવા લાગ્યા, મમ્મા ખૂબ ભૂખ લાગી છે, કંઈક મસ્ત ગરમ નાસ્તો બનાવી આપને. શું બનાવું એ વિચારતી હતી ત્યાં યાદ આવ્યું કે બપોરે થોડા ભાત વધી પડ્યા છે, તો વધેલા ભાતમાંથી મેં બનાવ્યો એક મસ્ત નાસ્તો. તમે પણ જુઓ શું બનાવ્યું. 1.5 કપ જેટલા વધેલા ભાત લીધા છે, એને પોટેટો મેશરથી થોડા મેશ કરી લેવાના છે આ રીતે. હવે તેની અંદર એક નંગ બાફેલું બટાકું છોલી અને હાથેથી જ મેશ કરીને લઈ લેવાનું છે. મેશ થઈ ગયું છે. હવે એની અંદર અહીંયા 1 ટીસ્પૂન ગરમ મસાલો એડ કરીએ. ટેસ્ટ અકોર્ડિંગ મીઠું. અહીંયા મીઠું 1.5 ટીસ્પૂન લીધું છે, કારણ કે અમે ભાતમાં મીઠું નથી નાખતા એટલે. 1 ટેબલ સ્પૂન આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરવાની છે. પા કપ ફ્રેશ લીલા ધાણા કટ કરેલા. અહીંયા પા ટીસ્પૂન મરી પાવડર, પા ટીસ્પૂન હળદર, એક બારીક કટ કરેલી નાની સાઈઝની ડુંગળી. જો વધારે તીખાસ ગમતી હોય તો તમે થોડુંક લાલ મરચું પાવડર અથવા વાટવામાં તીખું લીલું મરચું લેવું. બાળકો ખાવાના છે એટલે મોડું મરચું વાટવામાં લીધેલું, અને તમે ઝીણા કટ કરીને મરચાં મોડા સમારીને પણ એડ કરી શકો છો. હવે આમાં મિક્સ થઈ ગયું છે, એની અંદર અહીંયા 1 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર એડ કરી લેવાનો છે. જો મિશ્રણ ઘટ્ટ હોય તો તમારે લીંબુનો રસ અથવા દહીં એડ કરી શકો છો. અહીંયા મિક્સ થઈ ગયું છે અને એની અંદર હવે આપણે થોડું તેલ એડ કરી અને આ ડો જેવું તૈયાર થઈ ગયું છે એને કૂણવી લેવાનું છે. આ રીતે મીડિયમ સાઇઝનું પોર્શન લઈ અને નાના નાના બોલ્સ વાળી લેવાના છે. બોલ્સ વાળ્યા પછી આપણે આગળ જોવાનું રહેશે કે કેવી રીતે એને આ નાસ્તો તૈયાર કરવો. બધા જ બોલ્સ વળી ગયા છે અહીંયા બટાકાવડાની જેમ, અને થોડાક પ્રેસ કરી લેવાના છે. હલકા હાથે પ્રેસ કર્યા પછી અહીંયા અપ્પમ ટ્રે લીધી છે, એની અંદર થોડું થોડું તેલ મૂકી લેવાનું છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. હવે અહીંયા સફેદ અને કાળા તલ લીધા છે, બંનેને મિક્સ કરી અને થોડા થોડા મૂકી દઈશું તેલમાં જ. એકદમ લુક પણ સારો આવે અને બાળકો જોઈ અને એટ્રેક્ટ થાય.
બધા જ બોલ્સ આ રીતે મૂકી દેવાના છે. ઢાંકણ ઢાંકી અને સ્લો ફ્લેમ ઉપર 2-3 મિનિટ થવા દેવાનું છે ગોલ્ડન. 3-1 મિનિટ પછી પલટાવી લઈએ. બીજી વખત આમાં તેલ મૂકવાની જરૂર નહીં પડે, બહુ ઓછા તેલમાં આ નાસ્તો તૈયાર થઈ જાય છે. બીજી સાઈડ પણ 2-3 મિનિટ શેકી લેવાનું છે. જો અહીંયા એકદમ સરસ ક્રિસ્પી એવો નાસ્તો તૈયાર થઈ ગયો છે. રાઈસ બોલને આપણે સર્વ કરી લઈએ. બાળકોને ખૂબ જ પસંદ પડે એવા રાઈસ બોલ તૈયાર થઈ ગયા છે. એને તમે ગ્રીન ચટણી છે કે ખજૂર આંબલીની ચટણી છે કે ટોમેટો કેચઅપ સાથે અથવા આ રીતે કોકોનટ ચટણી સાથે બાળકોને સર્વ કરી શકો છો. સો ફ્રેન્ડ્સ, રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.